Shree Raj Saree આજે ફરીથી મલ કોટનમાં એકદમ સુપર વેરાયટીની ડિઝાઇન લઈને આવ્યા છે. કપડું આપણે મલ કોટન છે, પણ સાથે સાથે એમાં જે સાંકળી વર્કનું કામ અને મિરર વર્કનું કામ એટલું ફિનિશિંગ વાળું અને જોરદાર રહેવાનું છે ને, અને કલર મેચિંગ તો બહુ મસ્ત એકદમ પ્રીમિયમ રહેવાના છે. તમે જોઈ શકો છો, એક મેં કલર ઓપન કર્યો છે, તે કલર રહેશે આપણે નેવી બ્લુ અને આખી સાડીનો કલર રહેશે ચીકુ, એટલે ડબલ કલરનો શેડ રહેવાનું છે. અને મલ કોટનનું કપડું એકદમ સ્મૂથ અને એકદમ કૂણું માખણ જેવું રહેવાનું છે. અને ડિઝાઇનની વાત કરું ને તો ખૂબ સરસ આ વખતે મલ કોટનમાં ઝીણી ઝીણી ડિઝાઇનનો કોન્સેપ્ટ એકદમ યુનિક અને સરસ મજાનો આવ્યો છે. તમે જોઈ શકો છો, એકદમ હેવી પલ્લુ છે, સાથે આખી ડિઝાઇનનું કોમ્બિનેશન એકદમ સરસ મજાનું ઝીણું ઝીણું રહેવાનું છે. પલ્લુ પણ એકદમ મસ્ત ઝીણો ઝીણો રહેવાનો છે. પલ્લુ તમે જોઈ શકો છો કેટલો સુપર હિટ અને સરસ મજાની ડિઝાઇન આપી છે. પહેલા પ્રથમ તો પલ્લુ આખો હેવી રહેવાનો છે, એકદમ બિગ સાઇઝનો પલ્લુ છે. સાથે એમાં જે ડિઝાઇન છે ને એ ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી ડિઝાઇન પ્રિન્ટેડ રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલો સરસ પ્રીમિયમ લુક આવે છે, કારણ કે કલર મેચિંગ સરસ મજાના ઠંડા રહેવાના છે અને એની ડિઝાઇનનું કામ બહુ મસ્ત ફિનિશિંગ વાળું અને બારીક રહેવાનું છે. પલ્લુ એકદમ સરસ મજાનો ઝીણો ઝીણો હોય અને એમાં એટલા મસ્ત મિરર વર્કનું કામ આવતું એટલે કેટલો સુપર હિટ અને જોરદાર લુક આવે છે. સાથે સાથે સાંકળી વર્કનું કામ એટલું મસ્ત ફિનિશિંગ વાળું અને વ્યવસ્થિત રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત વ્યવસ્થિત બધું કામ છે. પલ્લુમાં આટલો મસ્ત હેવી લુકનું પ્રિન્ટેડ આવે એટલે કેટલો સરસ લુક આવે, જે તમે ઓપન પલ્લુમાં, ગુજરાતીમાં અને નાના મોટા ફંક્શનમાં પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ લુક આવવાનો છે પલ્લુનો. પલ્લુ એકદમ જોરદાર છે, પણ સાડીનો પણ કાંઈ ઘટે ને એટલો સુપર હિટ લુક આવવાનો છે. તમે જોઈ શકો છો આખી સાડીનું લુક કેટલો મસ્ત રહેવાનો છે, કારણ કે આખી પ્રિન્ટેડ સાડીનું કોમ્બિનેશન એકદમ યુનિક વેરાયટીનું આવ્યું છે અને બોર્ડરનું પણ પ્રિન્ટેડનું લુક અલગ આવ્યો છે, કારણ કે પ્રિન્ટેડ ડિઝાઇન છે એમાં આપણે મસ્ત ચેક્સ ટાઈપનું આખું કોમ્બિનેશન લઈને આવ્યા છે. ચેક્સમાં પાછું એમાં આપણે ચેક્સની શેડ પડતી હોય ને એ આપણે વાડીવેલા ઝીણી ઝીણી ફ્લાવર પ્રિન્ટની રહેશે. સાથે વચ્ચે એક બુટી કોન્સેપ્ટમાં મસ્ત મજાનું મિરર વર્કનું કામ એ આવશે અને બુટ્ટા કોન્સેપ્ટ ફ્લાવર પ્રિન્ટમાં પણ એકદમ યુનિક વેરાયટી રહેવાની છે. ઓલ ઓવર જુઓ ને તો મલ કોટનમાં આજનો આર્ટિકલ એકદમ ડિફરન્ટ વેરાયટીનો આવ્યો છે, કારણ કે વચ્ચેની પ્રિન્ટેડથી લઈને ઝીણો ઝીણો પલ્લુથી લઈને બોર્ડર પ્રિન્ટેડનું કામ એટલું યુનિક અને સરસ મજાનું લઈને આવ્યા છે. અને ફેબ્રિકમાં તો કાંઈ ઘટે ને એટલું કૂણું માખણ જેવું રહેવાનું છે બેન. મલ કોટન છે પણ એકદમ સોફ્ટ રહેવાનું છે અને કલર મેચિંગ પણ સાડીની સાથે સૂટ થઈ જાય ને એવા આવ્યા છે, કારણ કે જેમાં ડિઝાઇનનું કોમ્બિનેશન હોય ને એ એકદમ પરફેક્ટ શેડમાં હોય ને તો જ લુક આવે સાડીનો. એમાં તમે જો આ ચીકુ કલરના રેન્જમાં કેટલું મસ્ત યુનિક વેરાયટી આવી છે મલ ફેબ્રિક્સમાં.
સાથે આખામાં છૂટા છૂટા મિરર આવશે. તમે જોઈ શકો છો, રાઉન્ડ શેપની ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇનમાં છૂટા છૂટા મિરર વર્ક આવશે, જે આપણે પલ્લુ લગીને રહેવાનું છે. પછી આપણે હાફ કટ વર્કમાં થઈ જશે, એટલે બહુ પ્રીમિયમ લુક આવવાનું છે. નીચેની પ્રિન્ટેડની વાત કરીએ તો ખૂબ સરસ મજાની ઝીણી આપી છે, કારણ કે ઉપર એકદમ હેવી થઈ ગઈ પ્રિન્ટેડ, મસ્ત એકદમ છૂટી છૂટી છે, એટલે નીચે મસ્ત બારીક પ્રિન્ટેડનો લુક લઈને આવ્યા છે, જે તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે. અને એકદમ મસ્ત મજાના ચીકુની સાથે નેવી બ્લુ કલરનું કોમ્બિનેશન છે, એટલે નાની લેડીઝોને તો બહુ ગમી જાય એટલો મસ્ત કલર છે. અને એટલી મસ્ત વ્યવસ્થિત અને ઝીણી ઝીણી પ્રિન્ટેડ પેનલ આવી હોય એટલે કેટલો સરસ પ્રીમિયમ લુક આવે, તમે જોઈ શકો છો. એકદમ બારીક પ્રિન્ટેડ ડિઝાઇન છે, જેમાં ઝીણા ઝીણા ફ્લાવર, પાન શેપ અને વાડીવેલાનું સુપર હિટ કોમ્બિનેશન છે. સાથે કલર મેચિંગ કેટલા મસ્ત આવ્યા છે અને એમાં જે સાંકળી વર્કનું કામ આવ્યું છે ને, એટલું સરસ પ્રીમિયમ અને વ્યવસ્થિત અને ચોખ્ખું આવ્યું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત લુક વાઇઝ, જે આપણે હાથ ફેરવી છે ને તો એ કાંઈ થાય નહીં ને, એટલું મસ્ત ફિનિશિંગ વાળું રહેવાનું છે. અને સાથે આપણે મિરર વર્કનું કામ તો રહેવાનું છે. ઓલ ઓવર જુઓ ને તો સાડી એકદમ યુનિક વેરાયટીની અને એકદમ રીચ લુકની રહેવાની છે. નાના મોટી પૂજામાં અને નાના મોટા પ્રસંગમાં પહેરીને ગયા હોય ને તો કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ લુક આવશે. અને જે આપણે વિવિંગવાળી બોર્ડર આવે છે ને, જે ફેબ્રિકની સાથે વણાકમાં અને રોઝ ગોલ્ડ શેડમાં, એ પણ એટલે આ વખતે યુનિક વેરાયટીમાં અને નવો આર્ટિકલ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, જ્યાં નીચેની છે ને આપણે ફેબ્રિકની સાથે વિવિંગની બોર્ડર એકદમ ન્યૂ આ ડિઝાઇનમાં લઈને આવ્યા છે. વિવિંગ છે પણ તો એમાં આટલું મસ્ત ફિનિશિંગ વાળું ડિઝાઇનનું કામ રહેવાનું છે અને ફેબ્રિકની સાથે વણાકમાં હોય એટલે કોઈ દી નીકળવાનું નથી, એટલે કેટલું મસ્ત લુક આવે તમે જોઈ શકો છો. એકદમ શાઇનિંગ એની જોરદાર રહી અને એકદમ કાંઈ ઘટે નહીં એટલું જોરદાર લુક આવે. તમે જોઈ શકો છો, એકદમ રોઝ ગોલ્ડ શેડનું બહુ જોરદાર કોમ્બિનેશન છે, કારણ કે આપણે સાંકળી વર્કનું કામ છે ને એ પણ રોઝ ગોલ્ડ શેડનું રહેવાનું, એટલે ફૂલ મેચિંગનું આખું કોમ્બિનેશન છે. અને રીચ લુકનો આખો પલ્લુ તો છે, પણ આખી સાડીમાં તો કાંઈ ઘટે ને એટલું પ્રીમિયમ લુક આવવાનું છે બેન. એટલે જે બેનોને ન્યૂયરમાં અને ન્યૂ યર પછી મેરેજ સિઝનમાં પહેરવા માંગતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ રહેવાનો છે. અને સાડીની સાથે સાથે ફેબ્રિક એકદમ કૂણું માખણ જેવું અને લચકા જેવા ફેબ્રિકમાં આજનો આર્ટિકલ એકદમ પ્રીમિયમ રહેવાનું છે બેન. સાથે સાથે બ્લાઉઝની વાત કરું ને તો બ્લાઉઝમાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ અને જોરદાર આવ્યું છે. તમે જોઈ શકો છો, બ્લાઉઝ આપણે રહેશે બોર્ડર મેચિંગનું, એટલે નેવી બ્લુ કલરનું. નેવી બ્લુ કલરના બ્લાઉઝમાં મસ્ત છૂટી છૂટી આપણે બુટી કોન્સેપ્ટ રહેવાનો છે, જે આપણે ડિઝાઇનના મેચિંગનું જ કોમ્બિનેશન છે. સાથે બોર્ડર બંને બાજુ વિવિંગ વાળી આવે રોઝ ગોલ્ડ, એટલે બ્લાઉઝ કેટલું મસ્ત બનશે તમે આઈડિયા જ આવી ગયો છે, કારણ કે આટલું મસ્ત હેવી સાડી હોય, ફેન્સી વેરાયટીના કલર શેડ હોય અને એટલું મસ્ત રીચ લુકનું બ્લાઉઝ હોય ને, તો મારી બેનું ફેન્સી બ્લાઉઝ બનાવે, જેમ કે બોટ નેક, ફૂલ સ્લીવ અને એકદમ મસ્ત મજાનું લોંગ સ્લીવમાં તમે બ્લાઉઝ બનાવશો ને એટલે બહુ જોરદાર બ્લાઉઝનો લુક તો આવશે, સાથે સાથે આખી સાડીનો એકદમ પ્રીમિયમ અને એકદમ લુક વાઇઝ એકદમ ફેન્સી વેરાયટીનો લુક આવશે. આખી સાડી ચીકુ કલરની છે એટલે બેસ્ટ કલર મેચિંગ રહેવાનો છે. બોર્ડરનો કલર છે ને નેવી બ્લુ કલરનો છે, એટલે એ પણ કાંઈ ઘટે ને એટલે સુપર હિટ કલર છે. અને સાંકળી વર્કનું કામ અને મિરર વર્કનું કામ ફૂલ ફિનિશિંગવાળું અને વ્યવસ્થિત છે. અને આ વખતે એકદમ નવું કોમ્બિનેશન છે, જે આપણે એકદમ મસ્ત ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવ્યા છે, જે આપણે પલ્લુમાં રહેવાની છે અને નીચે પેનલ પ્રિન્ટેડ રહેવાની છે. એટલે તમે વિચાર કરો આ પીસ કેટલો સુપર હિટ અને જોરદાર લાગશે પહેર્યા પછી. એટલે રાહ કોની જોવો છો, ફટાફટ એટલો મસ્ત ન્યૂ આર્ટિકલનો કલર મેચિંગ સાથે ન્યૂ ડિઝાઇન આવી હોય ને, તો મારી બેનું મનગમતા કલરનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. મલ કોટનનું આજનું આર્ટિકલ એકદમ પ્રીમિયમ અને જોરદાર રહેવાનું છે, એકદમ પ્રોફેશનલ લુક આપે ને એવા કલર શેડો છે હો બેનું. પાછા કલર મેચિંગ સારા હોય, ડિઝાઇન એટલી મસ્ત ઝીણી હોય ને એટલે એજ વાઇઝ તો બધાને સરસ લાગવાનું છે. મોટી ઉંમરના હોય કે નાની ઉંમરના હોય બધાને સરસ લાગે ને એવું સુપર કલર મેચિંગ રહેવાના છે. અને ઝીણી ઝીણી ડિઝાઇન આવે એટલે કેટલો સરસ લુક આવે. એમાંય તે આજનો કલર એટલે કાંઈ ઘટે ને એટલે સુપર હિટ કલર છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત ચીકુની સાથે મેથી કલરનું કોમ્બિનેશન છે, એટલે ખૂબ સરસ કલર શેડ તો છે પણ લુક તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. સાથે બીજા કલરની વાત કરીએ ને તો મરૂન કલર તો હોવો જોઈએ ને કોટનમાં. કોટનમાં મરૂન કલર ન આવે એટલે સાડીમાં મજા જ ન આવે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત ચીકુની સાથે મરૂન કલર રહેવાનો છે, જે એકદમ પ્રીમિયમ લુક અને સરસ મજાનો કોમ્બિનેશન કલર શેડ લાગે છે. સાથે એમાં પણ આપણે મિરર વર્ક અને ખૂબ સરસ સાંકળી વર્કનું કામ આવવાનું છે, એટલે જોરદાર લાગવાનો છે. અને જે બહેનોના છે ને ન્યૂ મેરેજ થતા હોય ને એને સાઈડમાં પહેરવા માટે લેવી હોય ને આ સાડી તો એકદમ બેસ્ટ રહેવાની છે, કારણ કે ફેબ્રિક એકદમ કૂણું છે મલમલ કોટનમાં, સાથે કલર મેચિંગ એકદમ ડિફરન્ટ છે અને આરી વર્ક ને મિરર વર્કનું કામ એટલે કાંઈ ઘટે નહીં. એમાં આ જુઓ તમે કેટલો મસ્ત ગ્રીન કલર છે. ગ્રીન કલર એટલે કોઈ દી ફેશન જાય નહીં, એટલો મસ્ત ગ્રીન કલર એ સુપર હિટ છે. ચાર કલર મેચિંગ છે, ચારે ચાર સુપર હિટ અને જોરદાર રહેવાના છે. એમાંથી જે કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો, કારણ કે એકદમ મસ્ત મલ કોટન ફેબ્રિકમાં આજનું આર્ટિકલ એકદમ ન્યૂ છે. સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનું કોમ્બિનેશન એકદમ ડિફરન્ટ અને જોરદાર રહેવાનું છે. અને સાંકળી વર્ક અને મિરર વર્કનું કામ એ મસ્ત મજાનું ફિનિશિંગવાળું અને જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો લુક તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ આવે છે. પલ્લુ એકદમ ઝીણો ઝીણો અને બારીક છે, પ્રિન્ટેડ ડિઝાઇન પણ ખૂબ સરસ મજાની એવી છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને, તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને, તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને એકદમ જોરદાર કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.